ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટના પરિપત્રને લઈને એબીપી અસ્મિતાને વધુ એક એક્સક્લુઝિવ માહિતી હાથ લાગી છે. એબીપી અસ્મિતાને મળેલી એક્સક્લુઝિવ માહિતી મુજબ ગિફ્ટ સિટીમાં દારૂની છૂટછાટ મુદ્દે એકત્રીસ ડિસેમ્બર પહેલા પરિપત્ર જાહેર થશે. પરિપત્રમાં દારૂ કેવી રીતે પીરસાશે તેના નિયમોની પૂરી વિગત હશે. એટલું જ નહીં, પરિપત્રમાં એફએલ થ્રી પ્રકારનું લાયસન્સ કોને આપવું, દારૂ કેટલી માત્રામાં રાખવો, દારૂ એફએલ થ્રી પ્રકારના લાયસન્સના નિયમોની પણ જાણકારી હશે. એટલું જ નહીં, ગિફ્ટ સિટીમાં દારૂ પીધા બાદ કોણ ક્યારે બહાર નીકળી શકે છે તેની પણ સંપૂર્ણ વિગત આપવામાં આવશે. તો આ પરિપત્ર એકત્રીસ ડિસેમ્બર પહેલા જાહેર કરવામાં આવશે, જેમાં તમામ નિયમોને લઈને જાણકારી હશે કે આખરે કોને કોને પરમિટ આપવામાં આવશે, એફએલ થ્રી પ્રકારનું આ લાયસન્સ કોને આપવું, કેટલી માત્રામાં સ્ટોક રાખવું, એફએલ થ્રી પ્રકારના લાયસન્સના નિયમોની પણ જાણકારી આપવામાં આવશે. પરિપત્રમાં દારૂ કેવી રીતે પીરસાશે તે તમામ નિયમોની જાણકારી આપવામાં આવશે. આ સિવાય વાત કરીએ તો જે વ્યક્તિએ દારૂ કન્ઝ્યુમ કર્યું હશે, દારૂનું સેવન કર્યું હશે, તેને Gujarat માં અન્ય સ્થળે જવા માટેની પરવાનગી હશે કે નહીં તેનો પણ ઉલ્લેખ કરાશે. તે નિયમને લઈને પણ જાણકારી આપવામાં આવશે. તો આ જે નિર્ણય લેવામાં આવ્યો છે, પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, તેને લઈને એક જ અવઢવે કે આખરે દારૂનું સેવન કર્યા બાદ તે તમામ વ્યક્તિઓને બહાર નીકળવાની પરમિશન હશે કે નહીં, તે સિવાય અન્ય નિયમો અંગે પણ જાણકારી પરિપત્રમાં જ આપવામાં આવશે.